એટલે આ શું કરો કાકા તમે?
લે તું આવી ગયો હે, આ ફિરકી ચાલ લે, મને એકલા દોરો વેચતા નહીં ફાવતો.
કોણે ફોન કર્યો તમને એમ કહો મને પેલા ચે ફોન કર્યો ચેરા રે?
અલ્યા કોઈને ફોન કરે તું આમ જરા, એટલે હું વેચી લઉં સરસ. લે ને દે હોમો બેસી જા, આમ સરસ વેચી લઉં.
હવે અત્યારે અમારે વાત થઈ કે દોરી લેવા જવાનું, પૈસા જ લેવા તમારા જોડે, અને તમે દોરી આ ફીકો કાઢી મેલ્યો.
સોની વાત થઈ, શું લેવા જવાનું?
દોરી લેવા જવું નવી વાત કે પાવા જવું નવી દોરી.
એટલે કેવી દોરી અને ઓન શું થયું?
એટલે આ ના તારા તો પોરું કે દોરી હ વાંચું થયું તે
હવે પોરુકું દોરું એટલે આ ઉપર જ જૂનું હ, તરે તો બધું નવું હ, અને આ ઉપર ઉપરનું વેચી લઈએ ને એટલે તારે બધું નવું જવાનું.
એ ના તારા કાકા ઉતરાણ પર ના રે, આ દોરી ના તારા
અરે ના શું રે, હાથ ફિરકી આપણે પોર આમ ચડાવતા હતા, કેટલું ઘસા ઘસ હાથ હાથ પતંગો ઘસ તું નતો કાપતો આમ, અને હું આમ ખેંચ ખેંચ નતો કરતો.
તે તે એવી એવી દોરી રે, એક વરસ થયું આ દોરી હવે છે કે કાકા ના તારા દોરી
અરે પણ અલ્યા તારે તારે એવી ને એવી થવાનું કશું થયું નહીં, તું બેસી જા. અને અલ્યા ના કઈ દોરીને તો કઈ ગળ્યો થયો તો વાત કરાવે તું.
આ ગયડી થઈ છે દોરી, આ ના તારા હવે. અરે ના તારા તમે મેં મેલો એક કન્યા થોડી બોલે થવાય મેલો આ બધું મને હજાર રૂપિયા આલો, મારે જવું મારે મોડું થાય બરોબર. એવા બધા હેડે હોય પછી ઉતરાણ પર દોરી લેવા જાય ને તો નહીં મળતી પછી મને બરોબર.
હાલ હાલ લઈ આવવાનો, તમારા પાસે પૈસા હોય લઈ આવો, લે લઈ આવો.
મારા જોડે નહીં પછી એટલે તો તમારે કણ લેવા આવ્યો તમારા જોડે
કોણ જોડે લેવા આવ્યો? મારા જોડે ચો ગેડે હોત લે આ લેવાની તને પૈસા તા ચો પૈસા?
તમ ચોહી ગયો એટલે હદ ને પૈસા લાવ મને હજાર રૂપિયા આલો એ રે મને બધી ખબર હે.
અલે આ પૈસા હોત તો આ ઘરના કઈ નથી હોત, આ શું લેવા અમે સાપરામાં પડી હોત?
એ તમારે કરવું નહીં એટલે ઘર વાત કરી તે આ બધું મને નહીં ખબર, મને મને હજાર રૂપિયા હેડો
શું કરવું નહીં? એટલે આ પૈસા જોઈએ ને કરવું હોત બધું, પણ મારા પાસે પૈસા નહીં. જો માથું ના ચડવે તું, આ દોરો હોય એ નવો વેચી લે, ઉપર ઉપરનો ને તારે બધો નવો જ અને એક આપશે જ તે.
કહ્યું મેં કે હજાર રૂપિયા દો એમ તમે હું આ ફિરકું બારી મેલે. હા મારા એક જ જોતું નહીં.
લે એક કામ કરતું, આ હરોડો પર દેખાય ને તને, આ લોબો હરોડો હોય ને એ તો પેલું આપણું પેલું ખેતર ખરું પેલું એને
હા તે શું કરું? જો એક વાત કહી દઉં, હું પતંગો બતંગો પકડવાની જાઉં, તમે હરોડા બરોડાની વાત ના કરશો.
ભલે પતંગ પકડવાનું નહીં કહેતો, અત્યારે રહી તારા હાથમાં પતંગ આવી દેવાની.
તા તો તમે હરોડાનું શું કહો તા?
હા પણ પૂરું ખબર તો ખરો, એ આપણો ખેતર હે ને એ આગળ પેલો મોટો આબો ખરો ને એ નીચે રહીને આ હરોડે ને આમ અલગ ઉપર પૈસા જ છે ઉપર બધા કરે એટલે વેચ લેજે.
હા પછી અરે શું મગજ બગાડે એવું વાત કરો વાત કે વાવા હરો હોતા છે પૈસા
એ એમાં શું મગજ બગડી જાય? તમારે પોત કેવું શું પૈસા ઝાડે તને તોડી તોડીને આલી દેવાના?
તો દોરી નહીં લેવાની વાત કરી તે.
અરે દોરી લાવવાની બધું લાવવાનું, પણ તને ના ખબર.
આ બધા છોકરા પતંગો ઉડાડવા તો આપણે જોઈ રહ્યા એમના હું શું કહેતો હતો?
તું જે દાડાનું શું કહેતો હતો કે આ દિવાળી જાય એટલી જ વાત જોઈ લો, પછી કે હું નોમનો ઘેર રહેવાનો ને સીધો કારખાનામાં જતો એમ જોયો.
ત્રણ દાડા ઇન્ટરવ્યુ આલવા છે પણ પણ લેવા જોઈએ ને વાત કે જગ્યા હોવી જોઈએ ને ભાઈ.
આ પાંચ વર હોય તું ઇન્ટરવ્યુ આલો, કેટલા વર હોય? પાંચ વર હોય ઇન્ટરવ્યુ આલો, નોમ હરીભાજીને તે કોમ કર્યો. અરે આઠોના લાવો તું કદી ઘેર.
અલ્યા પણ તો લેવા જોઈએ ને કે જગ્યા નહીં જગ્યા નહીં એમ કરે
આ બધાને લઈ લે, બધાને લઈ લે, તને ના લઈ લે, તારે જવું નહીં હાડકો ભાગવાનો એટલે આડકું ભાજીને કોમ કરવું નહીં ને દિવાળી આવે તે તને પૈસા આલો, કોકના તો લગન હોય લુગડાના પૈસા આલો, આ ઉતરણ આવી પતંગોના પૈસા આલો, બસ બધું બાપાના પૈસા જ કરવાનું, તમારે તો કશું કરવું જ નહીં.
વાત કરી તે.
લોકો કંઈ માગવાનું વાત કે તમારા ના માગે
અલ્યા લોકો કઈ માગવાની પણ તો તમે હવે કમાવો એવો નહીં થઈ ગયા, મોટે ના કમાવો એમ કહું.
તો વાત કરે તો મોટા થાય અમે એટલા બધા વાત કે વાત કરી
ના નહીં મોટા થયા, મોટા થવાની વાત જોઈ રહ્યો. એકાવન વર્ષ ના થાય એટલે વનમાં પહેજો એટલે કોટા વાગ ત્યાં ખબર પડે.
હા તો અમે અમારે મતે લાવીશું, અમે જયારે અમારે લાવવાનું થઈ તને તો આ હન તમે તમે હન તમારે જોડે લેવાનું વાત કરી, થોડું બીજા કઈ લેવાનું હોય વાત કરો તે.
અત્યારે લાવો ને પણ તા. હા તા હવે મારા પાસે પૈસા નહીં, બહુ માગું ના જોડે.
ના તમે મને પૈસા આલો, મેં કહ્યું ને મારે જવું દૂર લેવા, મને ગમે તે કરો તમે હજાર રૂપિયા આલો બરોબર, મારે જવું મોડું થાય મને ફટાફટ આલો.
આ વાણે જોડે હવે નહીં થાકવાનો. હા તો એક કામ કરતા, પેલું પેલું પેટું પડ્યું ને જર્મનનું, એ ડોમચિયા ઉપર પડ્યું હોય, એ કરતો ડોમચિયા નીચે આજુબાજુ ચોક્કસ તું જોજે હરખું.
હા
અને એ પેટું લેતો હોય ને એ પેટામાં કઈ મેં મેલ્યા હતા કારે સાત સાતસો રૂપિયા જો મળે તાર કિસ્મત જા.
તમે ક્યાંનું ના કહેવાય, મેં લમણો લેવડાવો અમારા જોડે મેં પડે એમ કહું તા.
પડે એમ નહીં, એ તો આ તાર માન લીધે છે. તાર નેની હતી ને તાર ટાપલે ને ટ્યા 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 કરતી હતી, નકર હતા લજી લાડ ના કરાય હોત તો તમે કમાતા થઈ ગયા હોત. ઓવે તમને તાર નાના હતા તાર લાડ કરાય એટલે તાર બાપાને માથે પડ્યા, બીજું કશું નહીં. બાપાને પૈસે જ બધું કર કર કરવું. આ શું ખોટું હતું આ દોરું?
લો કાકા એ ફિરકું મેલો ને શાળે તો નોખવાનું વેચી કશું કમાવાનું નહીં, કન્યા સર બધો કમાવાનો.
અલ્યા પણ કોમમાં આવે આવું યાર, તું વેચીને શું નખો? કન્યા સડા બોધવાય થશે પણ એના કોમમાં આવશે ને.
લો કાકા ને
એક તો આ ખાટલામાં બેસતો ફાવતું નહીં ને, કંટાળા કરાવવા.
પણ આ કાકા તમે બુદ્ધિ નહીં તમને આ બદલી ના નાખાય. આ પેલા આપતા રહી રોડ પર નવો લઈ લીધો પલંગ
એમ તો રોડ પર આવો પૈસા ના જોઈએ, લગ હપ્તે હપ્તે તો પૈસા કેટલા પૈસા થઈ જાય?
હપ્તે હપ્તે ચાલવાના હોય ને વાત કરી છે એ સો સો રૂપિયા ભરવાના. હા
કશું પગ જ નહીં કાઢ દઉં લે, એ તો આમ પગ મય ગાળ દેવાનો, બેસતો ના ફાવતો.
આ બધું તૂટી ગયું બૂટી ગયું કેવું થઈ ગયું, પણ આ નવું લીધું હોય તો ના થાય. અને હું શું કહું કાકા પંદર હાલજો મને પૈસા હોય બધા
નવું નહીં લાવવાનું. જો મારો વાત ખબર પૈસા ની કરશે ને ગમે તેટલા તો તને હાથસો જ મળશે. અને અત્યારે હાલમાં તું છે ને દોરી એકલી જ લાવજે, અને પતંગોનું તો પછી સેટિંગ કરીશું. નહીં સેટિંગ થાય ને તો સારું ડુંગાવાળું જયડું દોહાડી બધી દઈશું.
એ
લૂંટી લૂંટીને ચમ કન્યા એમ કોણ મહેનત કરે હતા?
એ બધું ના હોય કાકા, પતંગો ના પકડવાની હોય વાત કરે છે
એટલે પકડેલી પતંગ તમે ચગાવો એટલે કન્યારું બનેલું માપ બાપ લેવાનું કશું આવે, સીધું દોરે બોધી ફરાક લઈને કઈ નહીં એટલે ઉડી ઉડતું થાય એવું એને મેથી.
ના હોય. એ ગોમમાં વાતો કરે વાત કરી કે દેવું પતંગો પકડે દેવું પતંગો પકડે એવી વાતો કરે.
આવું ગમે તેવી વાતો કરે ને તો બે દાડા કરે દેવો પતંગો કકડ પતંગો કકડ, પછી ના કયું
દેવો કદી પતંગો ના પકડે, પતંગો ચડાવે, પતંગો કદી પકડે નહીં. આપણી બીજા ના પકડે પતંગો. વાત
હાથ કરે છે તું ના એ ઊંચું ઊંચું એટલું બધું ના રહેવાય, થોડીક મૂછ નેચી રાખવી પડે તો ના પકડે.
તમે આ ખોલો ભેગો કરો તબ
પકડીએ ચમ ના પકડીએ?
ના પકડે. હું પતંગ નજીક આવીને પડે ને તો આમ પતંગ અડું આમ છોકરાના લઈ જતા એમ. પણ એ મારા બાપો સદ્ધર હોય ને, બાપો સદ્ધર એટલે બેટો અદ્ધર જ રહેવાનો.
તાર પાસે પૈસા ખરા ને? હા હોવ હા એ વાત સાચી તારી. નોમ રૂપિયાનું કામ કરવું ને એને પાછું અધર નધર રહેવું.
હા મારા બાપો સદ્ધર લઠા જેવો ને પઠા જેવો
અરે બાપો નહીં હોય તાર શું કરશો પણ એમ કહું.
તાન જોયું જશે.
તાન જોઈ જોશે પછી તાન શું ભીખ માગશે એમ કહું.
હા ના તો એ બધું અમે અમારી રીતે કરી લઈશું, જેમ તમે જીવ્યા એમ અમે જીવી લેવાના પા.
હા કરી લેજે. એ વાત સાચી. કરી લે.
એટલે આ બધું શું હોય કાકા?
આ શું હતું નહીં ખબર?
શું હોય?
નહીં ખબર? અત્યારે લઈ જોયું જ નહીં શું હે.
એટલે કોણ હોય એમ કહો પેલા મને.
એટલે આ તાર દાદાનું હ, બધું તાર દાદાનું હા.
આ પીપુડી પીપુડી બધું દાદા સર્કસમાં હતા.
દાદો સર્કસમાં નતા જતા, દાદો બહુ પહેલા હતા ને તાર પેલું ચડ્ડા પોલીસ હતા દાદો. હોવ ચડ્ડા પોલીસ હતા દાદો.
શું હતા? દાદો પોલીસ હતા?
તાર શું હતું?
દાદો પોલીસ હતા તો તમારે તો પેન લાવવાનો હોતો નહીં એમ કહો. આ પૈસા માંગે તો પૈસા હોતા નહીં. દાદો પોલીસ હતા, પૈસા હોય નહીં આપણી ઘર.
બધી જફાતે હા, બધી જફા ત્યાંથી થઈ અમે દેવા એવું ઊંધું થઈ ગયું બધું.
તો શું થઈ ગયું?
લાલ્યાન લોટીને લોકોને તુવેર એવું થઈ ગયું.
એટલે એવું શું છે કાકા?
તને દાદો નોકરી કરતા હતા ને, તાનું આમ તાર પેટા તું કેવું ઊંચો નહોતો રહું એમ હું ઊંચો ઊંચો રહેતો હતો.
હા હા હા
પછી પછી તો ભાઈબંધ રાખતો હતો.
હમ
ખાતો ચો ચો તને ખબર? હા, હોટલવાના જ ખાતો નતો.
ચોકડ કોણ તમે?
હા, દારૂ તું કેટલો પીતો હતો તને ખબર?
હા,
કોઈ બ્રાન્ડ બાકી નહીં રાખી હોય.
તમે પીતા હતા બે લોકોને પાતા હતા?
લોકોને પાતો તો તે હું પીતો હતો ને બ્રાન્ડ તો એક બાકી રાખી નહીં. પંદર પંદર હજાર ને વીસ વીસ હજારની બ્રાન્ડ હોય ને તો એ દાદાના પૈસા હું લાઈન પી નાખતો હતો.
હમ
ભાઈબંધન ભાઈબંધન બધી જફા ત્યાં થઈ.
હમ
એ તને એવું ના કર્યું હોત ને તો તાર તાર આગળ આ સાપરાની જગ્યાએ મોટો બંગલો હોત. પણ તને એવું ના કર્યું, મેં બધું વાપર્યા જ રાખ્યું.
તો તમે મને કહો તો બેટા કેવા હોય? બાપ જેવા જ બેટા હોય ને, વડ જેવા ટેટા હોય.
બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એમ તું કહેવા માંગો હું ને
હા હા એવું. આ એક જ તમારી જૂની કહાણી મને ખબર નહીં, પણ એવી એવા અમુક તેના મેણો મારે કહેતા હતા.
એ એવું કહેતા હતા બધા પેલા.
અમે ગોમાં બેઠા ને ત્યાં એવું કે પા એ મને એટલે જ હું તો બોકડી બેસી ને ત્યાં એવું કહેવાય
હા, પણ એ તને બે ભૂલ એ તો એવું જ કે બેટા.
કે વડ જેવા ટેટા બાપ જેવા બેટા. કે આવો મને તો આવું કે, પણ તમે કશું મેં મેલ્યું હોય તાણા લોકો કઈ એવી તાણા
એટલે પણ તાન આ મારા દાદો ચડ્ડા પોલીસ હતા, હું શું કરવા બીવું?
તે શું કામ તે ખબર નથી કે પાછળ આમ રાખવું પડશે એમ
તા એ પાછું વળીને શું કરવા જોવાનું? પાછું વળીને જોયું હોત તો આ દશા ના હોય, આગળ જ જોયું તું.
કા કા બધું લોટી થઈ જાય એમ
એટલે આ પૈસા જોઈ લે હોય તો બહુ ત્રણ હજાર રૂપિયા નીકળે લીધા.
તો હલાવે
પૈસા દેખાતા નહીં હો.
કાકા નરો કાગળિયો ભરી મેલ્યો, સોનો કાગળિયો ભરી મેલ્યો આટલો બધો પૈસા તો શું હોય
કાગળિયો નહીં આ આ હું નહીં હોય ને કે તારા કાગળિયા કોમમાં આવશે.
ચલ
આ બધી જેટલી દાદો હતા ને, દાદાને પૈસા આવ્યા તો લઈ મેં લેર કરી.
એટલે શું બધી દાદાની એફડી ભરેલી
એ એફડી ભરેલી નહીં, દાદાની એફડી નહીં ભરેલી, બધી એફડીઓ મારી ભરેલી.
છે, વીમા ભરેલા બધા એવું
પણ હો ભાઈ વીમા નહીં, આ વીમા નહીં.
ચા
દાદાને પૈસા આવતા હતા તો લગી મેં લેર કરી.
હા
અને પેલું મને દાઢે લાગી ગયેલું ને આ ખાવાનું પીવાનું ને એ બધું.
શું? હા
એટલે પછી મેં દાદો મરી ગયા ને પછી જે આપણી જમીન હતી ને એ જમીન બધી ગીરો મેલેલી છે ને એના બધા સ્ટેમ્પના કાગળ છે હજાર હજારના.
હા આ તેમના કાગળ હે
આ તારા જમીન છોડાવી છે ને તો બહુ કમાવવું પડશે. હવે આપણી પાસે જમીન રહે છે એટલી ખાલી દોઢ જ વીઘું રહ્યું દસ વીઘામાં.
ત્યાં જમીન બધી કેટલી મેળવી? આ બધી જ ગીરો મેળેલી હે
બધી આ જેટલા સ્ટેપના કાગળ ને બધી જમીન મેં મેલી દીધી.
તો કાકા સોડાઈ લેવાય એમાં શું હોય? એક બે વેચી ખાઈ એમ બીજી ના સોડાઈ લેવાય.
આ નહીં મેં બે ત્રણ રૂપિયા, આ બે ત્રણ રૂપિયા નહીં લીધેલા.
કેટલા કેટલા લીધેલા?
હું અમે ઢગલે ઢગલા લઈને વાપર્યા જ છે મેં.
એટલે આ કે ઢગલે ઢગલા લઈને વાપરે જ છે, ત્યાં કઈ છૂટશે નહીં.
એ કઈ તારે શું તો છોડાવજે.
કશો વાંધો નહીં.
તારા છૂટો તો છોડાવજે. હવે લેવામાં તો ચો પૈસા આવે.
કાકા, તમે આટલું બધું દેવું કઈ નહીં બરોબર?
હા,
તો તમને એટલું ખબર નહીં કે મારું નામ દેવું ના રખાય એમ? મારું નામ દેવું રાખવાની શું જરૂર હતી? આટલું બધું દેવું થઈ જતું તા.
તારું નામ દેવ ચમ રાખ્યું ખબર? હા, તું દેવનો દીધેલો હતો અને હું પીધેલો હતો એ ટાઈમે, તેમાં મેં તારું નામ દેવ રાખ્યું.
ચમ દેવું નો પીધેલો, હું પીધેલો, બધું પીઝામાં જ ખોયું હોય. અને અમારે પછી આ જ કરવાનું ને હોવે.
આ જ કરવાનું તો તમારે આ ટોપી ફેદવાની, આ ટોપી ફેદવાની, તમારે ટોપી ફેદવાની, ટોપીમાં જ મેલવાની માંથી
હા, હવે પૈસા તો હોય ને, શું કરીશું?
પૈસા નહીં આવું શું કરવાનું? મિલે પેટું પાછું અને આ ફિરકું અહીંયા હરખું ખરખું જાય. હવે શું કરવા ખખડાવા? એટલે ના ખખડા ખખડા કરે આપણે ઓના લાયક નહીં રહ્યા, પીપુડું વગાડવાના લાયક. તા એ
તો પીપુડી આવી જાય પછી લાગતું નહીં તમને?
કેવું
કઈ ખબર ના પડી તમને?
મન તો કશી નહીં ખબર, મને ખબર પડી હતો તારા અહીંના બેહી રહ્યો હતો ને, મને કઈ ખબર પડવાની?
કો એક આઈડિયા કરીએ આપણે બે.
કેવું
હવે પૈસા આવે ને ઉતરણની વાર પંદર દાડા આવે,
પંદર દાડા તો ખરી.
પંદર દાડા બરોબર, બે જ દળનું કામ હોય.
હા, કેવું
પીપુડી મારી પૈસા ઉઘરાવા ખબર હે?
હવે પીપુડું મારીને પૈસા ના ઉઘરાવાય. આ તારું અત્યારે જે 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 પ્લાન આવે ને એમાં કશમ સક્ષમ મારે કશું વાપરવું નહીં તારું. હા, આ જૂના દોરે જે ઉડાડજે પતંગ.
માર વાત ખબર, હું અત્યારે કે મારા ભાઈબંધો બધા પ્લાન આવતો, અમે સક્સેસ જતા હતા તે. હું
તાર ભાઈબંધો તું પ્લાન આલતો તો એ સક્સેસ જતા હતા, પણ મને તે આલ્યો ને જે જે પ્લાન એમાં તો હું ભોય જ પડ્યો.
તમે કોઈ નહીં પડો, મસ્ત પ્લાન હ.
મારે નહીં. હા, કેવું?
અને અમે અત્યારે પબ્લિક હે ને, ખાલી પીપુડી વાગે ને બધા બીવત છે.
હા, આ તે કેવું કરવાનું કે?
જો આ ટોપી છે બરોબર, પીપુડી છે, એક દંડો લઈ લઈએ આપણે,
હા હા, દંડો દાદાનો છે.
હા ને, જૂનું જૂનાળી દંડો નાઈ જીરો ઉપર.
હવ હા,
કશું જ નહીં કરવાનું, ખાલી પીપુડી મારવાની, હાથ મારવાનો, બે નિયમો કહેવાના, પૈસા લઈ લેવા.
હાલશે પૈસા એમ.
કશું કોઈ પૂછે જ નહીં, કોઈ જોડે કશું હોતું જ નહીં.
પણ હું શું કહું તને, આપણે એમને હેરિંગ તમને સાયકલ લઈને જવાનું, આપણી પર બાઇક નહીં, બાઇક ભાઈ બંધુ ભાઈ બંધુ હાલશે તને?
હોય તો હું લાવું એને હાલો સો રૂપિયા કહું પેટ્રોલ ભરાઈ દઈશ એમ.
એટલે પણ આ ખાલી ખાલી ટોપી એકલી પહેરીને પીપુડી વગાડીને કોઈ હાલવાનું પૈસા?
તો તમારા પાસે શરબત નહીં એવું ફોર્મલ જેવું? આ પેન્ટ તો ચાલવાનું હોય, જેકેટ બેકેટ ને જેકેટ હતું થઈ આપણું.
સત એવું તો સત નહીં આપણને. જેકેટ પેલું લીધું છે આવું, આ તો આ બંડી આવું જ ના તને આવું આવું
હા, આપણે પેલા આવું નહીં, એ ના ચાલે. જેકેટ પહેરવું હતું ને, હા તો આવું મેચિંગ કરશે પછી. આ પોલીસનો આવો કલર હોય ખબર?
પોલીસ વાળાને આવો કલર, એટલે પોલીસ વાળાનો ડ્રેસ ખેલ આપણે કરવાનો એમ કહું.
ખેલ આપણે કરવાનો હોવ, આપણે ખાલી પૈસા ઉઘરાવાના,
પૈસા હાલશે ખરા, પણ જો એમાં કંઈક અવરું થશે ને તો હું પછી
કશું અવરું થવાનું નહીં. આપણે તો શું પૈસા ઉઘરાય, પૈસા જેવા થયા હા ભાઈ થઈ જાય પૈસા, એટલે આપણે બધું વારી તરી હેડ ભાઈ લઈ,
હા ના, પણ પછી કંઈક અવરું થાય ને તો આપણી પર દોઢ વીઘું જમીન રહે.
કશું ના થાય એમાં.
હા, હવે ખાધા દાવના નહીં રહે કશું નહીં.
લ્યો
હા, તો એમ કે આના ટેમ્પટા કાગળ હાથવજે તો ટોપી બે કાઢ લઈ પછી એ કરી અને પીપુડી
એક જ લેલો ને, બે શું કરવી? લ્યો પીપુડી, આ પીપુડી નહીં મિલે.
આ તો મને માથે આમ મિલતો શું હતું આમ આ બધેલું ચાલશે ને અમને
ઓ ના ચાલે કાકા, એ સાફું ના લઈ જવાય તો વ્યવસ્થિત ઉપર કોઈ ખબર ના પડે એવી રીતે.
કેમ કેવી ના ખબર પડે?
કા પોલીસ વાળાને એવું લાગવું જોઈએ આવું કે આ સાપો લઈને ના ઉભા એમ વાત કરે.
એટલે પણ બધાને પર પૈસા ના હોય ને તું આમ પીપુડી મારી અને આ સાપુ હોય આપણી પણ કોઈ શાકભાજી બેકભાજી ગાડી નીકળી તો એવા એમ કે અમારા પાસે પૈસા નહીં, તમે કે લ્યો શાકભાજી સાહેબ આલી દે એમ. તો આપણે આવું હોય તો આમ ધર દે તો ફાવે એમ કહું.
અરે એ ના ધરાય એવું ના લેવાય, તમે કાઢી મેલો ને આવું ના કાઢી મેલો નહીં મેલો ને ત્યાં તમે આવું લઈ લો, હું મારે શર્ટ બદલવું પડશે.
ના ના આવું તો આવું તો લે જ લેવું. એટલે અમે સારું શાક ખાધે સારું શાક ખાધે બહુ દાડા થયા. હું તને એમ કહું કંઈક વાલોર બાલોર પાપડી બાપડી હોય ને તો આમ કરી લેવા ભાઈ પૈસા ના ના તો આમ કરીને આપણે ગોડું બધે એમ કહું.
અરે કાકા પોલીસ વાળા એવું ના કરે, આવું કઈ વાત કરી તે પોલીસ વાળા એવું ના કરે તો એમની મતે એવા સેટિંગ કરી દે.
એટલે મોઢું નુકવા થાય પણ બહુ પરસેવો વરસ તાપમાં ઉભા રહીને
એ તો રૂમાલ લઈ લઈએ. હ આ રૂમાલ નહીં નો એ મારે
આ રૂમાલ નહીં માર હા ચાલે પારમી લે આ બધું આમ રેડી પણ જોડો પા ખાડો નહીં જોઈએ, આ ખાડો થયો નહીં.
તો પેલાના બૂટ તમે નતા પહેરતા લાવતા?
હવે માર પાસે તો કશું રહ્યું ને એના મેં કઈ ખાડો બૂટ ને બૂટ પહેરતો હતો ને એમાં તો મારા જોડે એનો પેલું શું કહેવાય સોલ સોલ આવે ને સોલ, એ સોલે રહ્યો નહીં.
હા હા, મારા જોડે બે બૂટ પડ્યા હ, એક જોડી તમે પહેરી લેજો અને નવા હું પહેલો ફેરો હું લાવ્યો બે જોડી મારા ઊભો થઈ રહેવાના તમે એ તો
હા તો તારવાળા થઈ રહ્યા છે પણ મને તારવાળા મોટા પડશે ને તો ડકલક પકડક લખલક પકલક થશે, શું કરવાનું?
નહીં મોટા પડવા હેરો, એ તો આપણે બે નંબર સેમ જ મને ખબર હ.
પણ આ ફિરકી તો ઠેકોને મેલ દે ને એમાં સેટિંગ ના થાય તો આ દોરો ફોર્મમાં આવે
ના એ એને જોઈને સેટિંગ થઈ જ જવાનું હો, સો ટકા થઈ.
સો ટકા.
તમે જુઓ ખાલી, અને જો સક્સેસ છે ને તો જમીન બધી ઘે
હા તાતું હા એ વાત સાચી હો, કોઈ ના પકડે,
પછી ને દણે જવાનું એવું થાય, રાતે તને ઊભું રહેવાનું.
કોઈ મોટી મોટી ગાડીઓ ચાલવાની.
હા બસ હું એમ કહું તમે સમજો તો સમજતો તમે નહીં.
આ બરોબર તૈયાર થતો હેઠ.
હા આ જમીન બધી ઘેર સીધી અને આવું મેલો અને હું શર્ટ પહેરતો.
હા તું તૈયાર આ તટ પહેરતો હોય.
હા પણ તમે એ બધું પહેરી એટલે આવજો.
અને આ પીપુડી એક જ હે ને આ પીપો હતો આ પીપુડી તો એક જ હે ને,
હા તમે મહી નેહરી એક તો
બીજી નહીં મળે તો અહીં
પેલા ફોન કરું તો એની જોડે હોય તો.
કોકને તાર ભાઈ બંને ફોન કરીને બે હોય તો આપણે બે જણા એમ ખાવા આપણો. હા ઓમો તો તૈયાર એટલે તૈયાર થતો આય આઈ જાય હેડો. આઈડિયા તો આલે હો. હવે તો એમાં પૈસા આવે ને તો દેવું બધું વળી જાય. પણ સારું જ છે ને, એ ચો ખોટું. આપણે તો ચો બે નંબર કરતા હોય ને એમને જ પકડવાના, એટલે એમના પૈસા જ લૂંટવાના. આપણે આપણે હારા મોણાને જવા દેવાના વળી રહીને. એટલે તૈયાર થઈને આવો તો લગી એ હેડ એટલે ને મોડું થાય પછી એને ચાંદનો જ હતો.
અરે વાહ,
એટલે મારે તો ઓરિજિનલ પોલીસ વાળો લાગો. હા દેવા,
તો કાકા તમે ટોપી મેળે કેવા લાગે, તમે ખાલી જુઓ તો ખરા.
પણ દેવા મને આજ બહુ અફસોસ થયો બોલ.
ચમ
તો આ મને આજ રડું આવી જાય એમ થઈ ગયું બોલ.
શું વાત
આ તા મેં પીધો દારૂ બારૂ ના પીધો હોત ને અને તને આમ જોરદાર સારો કઈ ભણાયો હોત ને તો તું આમ ઓરિજિનલ પોલીસ વાળો હોત ને એવો લાગત બોલ.
વાત તો તમે ભણાવાય નહીં.
હા બોલ, જબરજસ્ત તું લાગો. હા હા હા
પણ એક વાત કહું તા, તમે ભણ્યા હોત ને, તમારા બાપે તમને ભણાયા ને તો તમે પોલીસ વાળા જેવા લાગો. તમે ટોપી મેળે તમે જુઓ ખાલી.
અરે એટલે તારા દાદો તો મને ભણાવવા તૈયાર હતા, પણ હું હે ને મને નિહાર મોકલ્યો ને ત્યાં શું કરતો હતો, દફતર લઈને લેમડા પર ચડી જતો હતો અને પછી પાંચ વાગે ને એટલે પાછો નથી આવતો હતો, એમાં ના બન્યો.
હા હમ પણ એવું ના કર્યું હોત ને અત્યારે ભણ્યા હોત તો
બોલ આ આપણે અમારા લુગડામાં તો ઓરિજિનલ પોલીસ વાળા એવા નહીં લાગતા.
તમારા દાદુ પોલીસ વાળા હતા બરાબર, તો તમે પોલીસ વાળા હોત તો હું પાછા પોલીસ વાળો ના હોત.
પોલીસ વાળો હા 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 હોત હોત
હા, પણ બગાડી તમે તો આજ મારું બગડી ને જિંદગી.
આ પીજામ ને પીજામ બધું આપણું બગડ્યું. આપેલું નહીં કહેવતમાં કહેલું દારૂ કરે કારું, આ એ ઓરિજિનલ વાત હતી.
હા, પણ તમે તો તમારી બગાડી પણ મારી ના બગાડી ચીડે છે.
હવે શું કરવાનું કે હલાઈ માર કાડો લાયો
જે થયું એ એટલે આ બૂટ થઈ રહ્યા
થઈ રહ્યો ને, આ જોડા તારા દખલક પખલક થોડોક થશે પણ ચાલશે.
મારો. આ દિવાળી પર લીધા એ
હા હા હા, તાર તો પાછ ચાર પાંચ જોડી હોય ને, દિવાળી પર લાવું, તું તો ઉતરાયણ પર લાવું, હોળી પર લાવું.
જોઈએ કાકા, બે અંગ્રેજો હાફ કોમમાં આવે એમ કહ્યું ને તો આ બે જોડે કોમમાં આવ્યા ના આયા?
પણ દેવા
તમે જોવા ખાલી પૈસા, તમે જોવા ખાલી આવે વાઘરી આવે.
પણ દેવા હું તને શું કહું, આ હારું દારૂ કરે કારું એ વાત સાચી હો.
હમ શું કેમ?
દારૂ કારું જ કરે. આ દારૂ ના પીધો હતો આજે આપણે કારું ના થયું હોત.
એ વાત તમારી સાચી હો.
દારૂ કરે કારું.
હમ હમ
પણ બાઇક બાઇક બધું થઈ ગયું સેટિંગ.
બાઈક લેવા તો એટલે મારે મોડું થયું છે.
અને હું શું કહું તને,
પેલો ના કે તમે પેટ્રોલ નહીં કે, મેં કે પેટ્રોલ પાંચસો નો ચોકી ભૂલ કરીને આવો તું જો ખાલી કે.
આમ ચશ્મા બસમા લાવ્યો તો મારા તો આમ ચશ્મા હતું તો કાલ પણ હું શું કહું, આવું લઈ લીધું હોત તો સારું ને.
ઓહો હો હો, લ્યો આ ફેરે જ હતો. અરે કાકા નહીં, તમે એક તો આટલું મસ્ત લુક લાગે ને તમે બગાડી મેળશો બધો. આનું અમર હરીકો કોકના ખાવું પડી જાય ને હરીકા તો તો કોઈક વીડિયો બનાવી દે, તમને ખબર હે? આમ ઘર વીડિયો બનાવીને આપણે જેલમાં કરી દે.
તો આપણો અને આ તો ડુપ્લિકેટ પોલીસ વાળા રાખે છે એમ કે નહીં હાલે.
ચાર ડુપ્લિકેટ પોલીસ વાળા એટલે બધું કમ્પ્લીટ જોઈએ એમ.
પણ હું શું કહું તને, બીજું બધું આમ રેડી થઈ જવાનું તો બધું રેડી.
આ બધું હરખું કરી દો આમ ટાઈટ. હા,
ચાલો ઓય સાઈડમાં એમ.
આમ ખાલી એક્શન મારો મને.
હા એ એ સાઈડમાં સાઈડમાં પીપળી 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 હારી.
હા બસ, પીપુડી પીપુડી જઈ પેલી આમ પીપુડી મારવાનું, આમ રોક કરો
આમ આમ ઉભો ઉભો, ચશ્મા પેલ કરે પેલા
ભાઈ. આમ રોડ પર આમ કમ્પ્લીટ લાગુ છે. હા કમ્પ્લીટ, હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ લાગ્યું ને પોલીસ વાળો છે આમ પછી આમ પીપળી. ઓય સાઈડમાં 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 લાય એમ જ ને બસ અહીં ઉભું રાખ.
બસ બસ બસ. કાકા ખરેખર એક વાત કહું તમને, તમે હાથમાં નહીં મોનો, તમે પીએસઆઈ જેવા લાગો બોલો.
હા પીએસઆઈ જેવો લાગો ને ચાલ.
હા, હું કમ્પ્લીટ પીએસઆઈ ને એવું જ લાગે એકચ્યુઅલી બોલો.
આપણી આપણે છે ને અમરને દોરી
અને તમે ખરેખર ઊંધું કામ કર્યું. અમે પહેલાં કહ્યું હોત ને તો અત્યારે આપણે બે માળનો બંગલો બાંધ્યો હોત.
બધે સાચી વાત, પણ આ તારા દાદાની આ તો પૈસામાં અહીં આપણે રાત તો ટોપું ચડ્યું ના બધું ચડ્યું, પીપુડી ચડ્યું સારું.
પણ તમે મને વાત જ તો કરી કદી.
પણ હું શું કહું, આપણે જો દોરી ભરેલી ટ્રક કાં તો પતંગો ભરેલી ટ્રક આવે ને તો પેલું તો એ લઈ જ લેવું હોય
હા કઈ હમ અત્યારે ઉત્તરાયણ આવે ને એટલે બે નંબરનું બધું આવવાનું હોય
બેન. અને ચાઇનાવાળાને તો જવા નહીં દેવાનું. ચાઇના ચાઇના દોરો બોરો કોઈ હાથમાં આવે ને તો લઈ જ લેવી, પંદર વીસ ફીલ કે લઈ જ લેવી, બરાબર.
આપણું કામ. ખાલી દોરીને ટ્રક પકડાય ને દારૂ પકડાય છે ને, કોમ થઈ ગયું આપણું
તોય આપણે બહુ પણ હું શું કહું, પેલું બિલ બનાવવા કશું લાવે તો બિલ બનાવવાનું શું કરવાનું? એ આ લાવ્યો હતું. હા, પેન બેન બધું.
બધું જ, બધું જ કાકા. મારા મેં કહ્યું તો ખરું, મેં બુદ્ધિ આપી ને આઈડિયા આવ્યો ને એટલે બધું રેડી કરીને જ આવું છું. પેન નવી લઈને આવ્યો.
પણ આમાં આપણે લસીશું છે મૃત્યુ બન્યો નહીં.
તમને નહીં આવડે થોડું ઘણું? પણ તમારા દાદા નિહાળ તો મોકલ્યા હતા ને તમને,
જે હું બાલ મંદિરમાં જયેલો હું એની વધારે જયેલો નહીં.
તો હવે શું કરશું? લખતર મને નહીં આવડતું
કશું નહીં એવું આમ ખાલી ખાલી આમ આમ તું બેસી રહેજે ને આમ આમ ખાલી ખાલી ફેરવાની, અમને નહીં બતાવવાનું કશું, આપણે આમ જ લખવાનું. પાવતી આ આ ફાડી નહીં હાલવાનું.
તો હું એમ કરીશું, હું મારા મતે લખી દે.
હા લખી દેજે
તમારે કહી દે ભાઈ આટલાનો મેમો ફાડી દે બરાબર.
બસ, મેં ફાડી બસ એમ એટલે તાર લખી દેવાનું.
આ આ રીતનો મેમો ફાડી દે, પાણી દે.
પાવ પાવતી કોઈ નહીં હાલવાની. પાવતી માગે તો એવું કહી દેવાનું, ભાઈ અમારા પાસે પાવતી આટલી છે, બુકો સપાઈ નહીં, એટલે પાવતી તમને મળશે નહીં, આમાં ખાલી તમારી નોંધ રહેશે.
રેડી, રેડી.
લે લે થઈ ગયું ને?